Gem and Jewellery Export Promotion Council દ્વારા એક્સપોર્ટના ચોંકાવનારા ડેટા જાહેર કરવામાં આવતા ડાયમંડ ઉદ્યોગકાર સહિત ગોલ્ડ અને સિલ્વર જ્વેલરીના વેપારીઓની ચિંતામાં વધારો થયો છે. જ્વેલરી છેલ્લા આઠ વર્ષની સરખામણીમાં વર્ષ બે હજાર પચીસના જૂન મહિનામાં નેચરલ ડાયમંડનું સૌથી ઓછું એક્સપોર્ટ નોંધાયું છે.
જૂન બે હજાર પચીસમાં છ હજાર છસો બાણું કરોડ રૂપિયાના નેચરલ ડાયમંડ એક્સપોર્ટ થયા. વર્ષ બે હજાર ચોવીસની સરખામણીમાં એક્સપોર્ટમાં બાવીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. તે જ રીતે હીરા ઉદ્યોગ માટે બે હજાર પચીસનો જૂન મહિનો પડકારજનક સાબિત થયો છે. Gem and Jewellery Export Promotion Council દ્વારા જાહેર કરાયેલા આંકડાઓ પ્રમાણે જૂન બે હજાર પચીસમાં નેચરલ ડાયમંડની નિકાસ માત્ર છ હજાર છસો બાણું કરોડ રૂપિયા થઈ છે, જે ગયા વર્ષની સરખામણીમાં બાવીસ ટકા ઘટી છે. જો જ્વેલરી સેક્ટરના જાણકારોનું માનીએ તો આ આંકડો કોરોના સમયમાં, એટલે કે બે હજાર બાવીસના જૂનમાં થયેલી છ હજાર આઠસો પાંચ કરોડ રૂપિયાના એક્સપોર્ટથી પણ ઓછો છે. છેલ્લા આઠ વર્ષના જૂન મહિનાની નિકાસ સાથે તુલના કરીએ તો આ વર્ષે સૌથી ઓછું નેચરલ ડાયમંડનું એક્સપોર્ટ નોંધાયું છે, જે એક ચિંતાનો વિષય છે. આ અંગે ડાયમંડ ઉદ્યોગકારે જણાવ્યું હતું કે જાહેર થયેલા આંકડા હીરા ઉદ્યોગ માટે ચિંતાજનક સંકેત છે. આમ તો ગોલ્ડની જ્વેલરીમાં આ યુદ્ધની સ્થિતિ સહિતના કારણોને લઈને મંદી છવાયેલી છે. આ મંદી છેલ્લા ત્રણ વર્ષથી સતત યથાવત છે અને નેચરલ ડાયમંડના એક્સપોર્ટમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. તેવામાં છેલ્લા આઠ વર્ષમાં બે હજાર પચીસના જૂન મહિનામાં સૌથી ઓછું લેબગ્રોન ડાયમંડનું એક્સપોર્ટ નોંધાયું હોવાનું પણ જાણવા મળ્યું છે. એક્સપોર્ટના વર્ષની વાત કરીએ તો બે હજાર અઢાર જૂન ચૌદ હજાર એકસો ઓગણીસ કરોડનું તથા બે હજાર ઓગણીસ જૂન મહિનામાં અગિયાર હજાર છસો બાસઠ કરોડ, બે હજાર વીસના જૂન મહિનામાં છ હજાર આઠસો પાંચ કરોડ, બે હજાર એકવીસના જૂન મહિનામાં ચૌદ હજાર પાંચસો દસ કરોડ અને બે હજાર બાવીસના જૂન મહિનામાં પંદર હજાર સાતસો સાડત્રીસ કરોડ, બે હજાર ત્રેવીસના જૂન મહિનામાં અગિયાર હજાર ત્રણસો ચોપન કરોડ, બે હજાર ચોવીસના જૂન મહિનામાં આઠ હજાર ચારસો છન્નું કરોડ અને બે હજાર પચીસના જૂન મહિનામાં છ હજાર છસો બાણું કરોડ.
Gems and Jewellery Export Promotion કાઉન્સિલના માધ્યમથી ત્રિમાસિક અને દર મહિને કમ્પેરિઝન રિપોર્ટ એક્સપોર્ટ ઇમ્પોર્ટના આંકડાઓ ડિક્લેર થતા હોય છે. આ આંકડાઓ ગઈકાલે ડિક્લેર થયા એ પ્રમાણે નેચરલ ડાયમંડ બે હજાર ચોવીસ જૂનની અંદર જે આપણું એક્સપોર્ટ આઠ હજાર ચારસો ને છન્નું કરોડ રૂપિયાનું હતું, તે આ જૂન મહિના બે હજાર પચીસની અંદર ઘટીને છ હજાર છસો ને બાણું કરોડ રૂપિયાનું એક્સપોર્ટ થયું છે. એટલે એકંદરે જોઈએ તો બાવીસથી ત્રેવીસ ટકા, બાવીસ પોઈન્ટ ત્રેવીસ ટકાનો ઘટાડો જોવા મળી રહ્યો છે.
એ જ પ્રમાણે લેબગ્રોન ડાયમંડની અંદર પણ જૂન બે હજાર ચોવીસની અંદર સાતસો ને એકતાલીસ કરોડનું જે એક્સપોર્ટ હતું, તે જૂન બે હજાર પચીસની અંદર તે એક્સપોર્ટ ઘટીને પાંચસો ને બોતેર કરોડનું થયું છે. એટલે એકંદરે જોઈએ તો બાવીસ ટકાનો ઘટાડો આ સેક્ટરની અંદર પણ જોવા મળે છે. સૌથી પોઝિટિવ જો બે બાબતો હોય તો એ સિલ્વર સ્ટડેડ જ્વેલરીની અંદર ખૂબ પોઝિટિવ રિઝલ્ટ બે હજાર જૂન બે હજાર ચોવીસની કમ્પેરિઝનની અંદર જોઈએ તો ચારસો ને બે કરોડનું હતું, તે જૂન બે હજાર પચીસની અંદર છસો ને બત્રીસ કરોડનું, એટલે છપ્પન ટકા જેવો વધારો જોવા મળ્યો છે.
બે હજાર ચોવીસના જૂનની સરખામણીમાં બે હજાર પચીસના જૂનમાં એક્સપોર્ટ ઘટ્યું છે. બે હજાર ચોવીસ જૂન, બે હજાર પચીસ જૂન વધારો ઘટાડો એક ચિંતાનો વિષય છે. કટ એન્ડ પોલિશ્ડ ડાયમંડ આઠ હજાર ચારસો છન્નું કરોડથી ઘટીને સીધો છ હજાર છસો બાણું કરોડ, એ તે બાવીસ પોઈન્ટ ઓગણપચાસ ટકાનો ઘટાડો. Cut and polished lab-grown diamond સાતસો એકતાલીસ કરોડથી ઘટીને સીધો પાંચસો બોતેર કરોડ, એટલે ચોવીસ પોઈન્ટ પંચાણું ટકાનો ઘટાડો નોંધાયો છે. પરંતુ બીજી બાજુ પ્લેન ગોલ્ડ જ્વેલરી બે હજાર એંસી કરોડથી વધીને બે હજાર આઠસો એંસી કરોડ થઈ, એ તે એક ઓગણીસ પોઈન્ટ પાંત્રીસ ટકાનો વધારો નોંધાયો. સ્ટડેડ ગોલ્ડ જ્વેલરી બે હજાર આઠસો ત્રાણું કરોડથી ઘટીને બે હજાર છસો સાત કરોડ, એટલે બાર પોઈન્ટ અડતાલીસ ટકાનો ઘટાડો નોંધાયો. સિલ્વર જ્વેલરી ચારસો બે કરોડથી વધીને છસો બત્રીસ કરોડ, એટલે કે બાવન પોઈન્ટ સિત્તેર ટકાનો વધારો નોંધાયો. ત્યાં જ નજર કરીએ તો પ્લેટિનમ જ્વેલરી એકસો બાવીસ કરોડથી ઘટીને એકસો આઠ કરોડ, એટલે સીધો ચૌદ પોઈન્ટ અડતાલીસ ટકાનો ઘટાડો નોંધાયો. આ એક્સપોર્ટના વધારા ઘટાડાના આંકડા જાહેર થતાં ક્યાંક ચિંતાનો, ક્યાંક રાહતના સમાચાર છે.